જય દ્વારકાધીશ મિત્રો વેલકમ બેક થઈ ગયું છે બધા લોકોને એક નવા જ વ્લોગમાં તો આજે છે પાચમ અને આજે અમે જઈ રહ્યા છીએ વીરદાદાના મંદિરે એ આવ્યું છે અનાવાડા તો ચલો અમે જઈએ મંદિરે અમે દર્શન કરીએ અને તમને બી દર્શન કરાવીએ તો વ્લોગમાં બનાવી દેજો કન્ટિન્યુઅસલી વ્લોગ ગમે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ચેનલને So chalo I've lost everything. Forever living in the dark. Twine and you're not listening. It is your choice to make a little mockery, it won't do. scream until I last breath every heart મિત્રો હવે અમે મંદિરે પહોંચવા થયા છીએ તો ચલો મળીએ હવે ડાયરેક્ટ મંદિરમાં મિત્રો હવે દર્શન કરીને હવે પાછા ઘર તરફ જવા નીકળી ગયા છીએ અને આજે પાછો અમારે ત્યાં વીરદાદાનું પણ હવન બી છે અને ત્યાં વાડીમાં ખાવાનું છે પછી ક્રિકેટ રમશો અને બહુ મજા આવશે તો તમે વ્લોગમાં કન્ટિન્યુઅલી જોડાયેલા રહેજો વ્લોગ ગમે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ચેનલને वामा। Your choice to make a little mockery it won't do

અમે વાડીમાં જવા આ જે એક્ટિવસે એ આપણો ભાઈ છે એની પાસે બેઠો એ બી ભાઈ છે એની પાસે બેઠો એ હું છું હવે ચલો તમને વાડીએ લઈ જાઉં ત્યાં આગળ જમવાનું ચાલુ થઈ ગયું છે તો વાડીમાં બધું જમવાનું પછી બધું બધું કામ કરીને વાડીમાં પછી રમશું આપણે ક્રિકેટ તો જુઓ હવે આ વાડીનો ગેટ આવશે જો આ જાય હજુ મારા બા જો આ વાડી આ વાડીમાં ખાવાનું તો પછી અહીંયા ક્રિકેટ રમશું આપણે અત્યારે તો ખાવાનું ચાલુ છે ખાવાનું વાવાનું બધું પતાય રમશું અને આ બેટ લઈને જઈએ હવે આ બાઈકમાં ઘેર બનાવ્યો બેટ મજબૂત બેટ છે તો કોઈ ભગવાન કોઈ મારે તો પડી જાય જબર બેટ તો મળીએ હવે ડાયરેક્ટ વાડી તો ફાઈનલ મિત્રો હવે આપણે વાડી જઈએ છીએ તોડી રમીએ ક્રિકેટ જોવું અમારું ગામડું

તો આ એક જણ માટે પાણી લઈ જવું છે એ હવ ફ્રી ફાયર રમે છે બધા આ રહી આપણી બાઈક આ રહી લોકો બધા જે રમે છે ફ્રી ફાયર હા બધા ફ્રી ફાયર રમવા વાળા આપણે રમીએ એવું નહીં થોડી તો હવે રમીએ ક્રિકેટ રમે મંદિર ડાયરેક્ટ તો હજુ તો રમવાનું ચાલુ બી નહોતું કર્યું અને આ એક જણે બોલ ખોઈ નાખ્યો જો આ છે જેની જોડે બેટ લેવા ગયો હતો એને જ ખોઈ દીધો બોલ હવે ઓછે બોલ ભાઈ ચાલુ તો ક્રિકેટ ભલે આવી રહ્યા બીજા બધા આટલા બધા બધા જોડે બધા ફ્રી ફાયર રમે છે ઓલો જો બતાવું પણ બોલ આવી ગયો જો આવી રહ્યો

ટીમ પડી જાય પછી રમવાનું ચાલુ કરીએ ચાલુ બ્લોક માં કન્ટિન્યુઅસલી રહેજો જો મળી હવે ટીમ પડી જાય પછી મિત્રો ટોસ થઈ ગયો છે પહેલી બોલિંગ આવી છે સામે બેટિંગ આવી છે હવે ખબર નહીં કઈ બાજુ રમવાનું છે અહીંયા રમવાનું છે કે અહીંયા રમવાનું છે કઈ નક્કી નહીં નક્કી થાય પછી કરીએ ચાલુ મિત્રો પીચ સિલેક્ટ થઈ ગઈ છે આ પીચમાં રમવાનું છે અહીંયા નહીં રમવાનું હવે પ્લેયરો ગોઠવાય છે આપણા જુઓ આ બોલિંગમાં છે બોલિંગમાં આ બી બોલિંગમાં આ બી બોલિંગમાં આ બોલિંગમાં હું બોલિંગમાં તો હવે પહેલી ઓવર કોણ લે છે એની પાસે ડિસ્કસ કરવા માટે જોડે આ લોકો જુઓ તો મળી આવે ક્રિકેટ રમીને ત્યાં સુધી બ્લોક જુઓ બ્લોક ગમે લાઈક કરજો મિત્રો બધા ગોઠવાઈ ગયા છે એ આવડ ભાઈ પેલા બોલે આવડે આવડ ગયો છે બતાવો તમે એના જો આવડ થઈ ગયો આયો ઉપર આવશે બતાવશે આટલે આવશે ભૂવાજી એ મારા બુવાજી હે

આજે ગયો પેલા બોલેશો તમારું જરા પેલા પેલા જ બોલે આવો આમ બતાવજો મોઢું તમારું ઓ સર બસ સાહેબ હે ટોકી ઉભરાઈ લે મન કરો ये पहला बोला और

તો મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છે તો આજનો બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરજો અને આ બ્લોગ ગમે તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ચેનલ મળીએ કાલે જ એક નવા જ બ્લોગ સાથે જય દ્વારકાધીશ અને હવે કાલે જવાના છીએ હવે અમદાવાદ તો હવે ડાયરેક્ટ અમદાવાદના બ્લોગ આવશે તો ચલો મળીએ કાલે જ એક નવા જય દ્વારકાધીશ